નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસની આવકો આજે વધી હતી અને સમગ્ર સૌરાષ્ટ્રમાં 2 લાખ મણ ઉપરની આવક થઈ હતી. જો કે ભાવમાં ખાસ કપાસમાં કોઈ મોટી મુવમેન્ટ નહોતી અને કપાસના બજારમાં ભાવ આગામી દિવસોમાં લેવાલી નહીં આવે તો ભાવ થોડા ઘટી પણ શકે છે. મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડના નવા કપાસની 70થી 75 હજાર મણની આવક થઈ હતી, જ્યારે બાબરામાં 17,000 મણ, અમરેલીમાં 20,000 મણ અને ગઢડામાં 13,000 મણની આવક થઈ હતી. હળવદમાં 40,000 મણની આવક થઈ હતી. મિત્રો, કડી માર્કેટ યાર્ડમાં મહારાષ્ટ્રમાં કપાસની 25 ગાંસડીની આવક થઈ હતી અને ભાવ 1300થી 1430 હતા અને કાઠિયાવાડના કપાસની 40 ગાડીની આવક સામે ભાવ 20 કિલોના 1400થી 1480 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને મળીને નવા કપાસની 25 ગાડીની આવક હતી અને ભાવ એમપીના 1000થી 1350 અને મહારાષ્ટ્રના કપાસના રૂપિયા 1350થી 1400ના ભાવ પ્રતિમણ 20 કિલોના હતા. રાજકોટમાં જૂના કપાસની 2000 મણની આવક હતી અને ભાવ 4Gમાં 1625થી 1650, એ ગ્રેડમાં 1630થી 1650, બી ગ્રેડમાં 1500થી 1530 અને 100 ગ્રેડમાં 1300થી 1450 હતા. એક એન્ટ્રી 1650ની પણ જોવા મળી હતી. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1350થી 1560, અમરેલીમાં 700થી 1593, સાવરકુંડલામાં 1490થી 1621, જસદણમાં 1350થી 1575, બોટાદમાં 1380થી 1604, મહુવામાં 1301થી 1512, ગોંડલમાં 1301થી 1601, કાલાવડમાં 1290થી 1580, જામજોધપુરમાં 1350થી 1671, ભાવનગરમાં 1200થી 1532, જામનગરમાં 1200થી 1635, બાબરામાં 1470થી 1625, જેતપુરમાં 1145થી 1621, વાંકાનેરમાં 1280થી 1550, મોરબીમાં 1400થી 1580, રાજુલામાં 1450થી 1570, હળવદમાં 1350થી 1570, વિસાવદરમાં 1211થી 1561, તળાંજામાં 1101થી 1525, બગસરામાં 1300થી 1617, ઉપલેટામાં 1300થી 1600, ધોરાજીમાં 1216થી 1641, વિછિયામાં 800થી 1570, ભેસાણમાં 1000થી 1597, ધ્રોલમાં 1270થી 1542, દશાડા પાટડીમાં 1430થી 1485, હારીજમાં 1400થી 1532, ઘનસુરામાં 780થી 843, વિસનગરમાં 1000થી 1536, વિજાપુરમાં 1400થી 1560, કુકરવાડામાં 1470થી 1534, ગોઝારિયામાં 1390થી 1525, કડીમાં 1307થી 1530, થરામાં 1420થી 1485, તલોદમાં 1250થી 1521, ડોળાસામાં 1100થી 1558, વડાલીમાં 1350થી 1568, ચાણસ્મા 1320થી 1517, ભીલડીમાં 1342થી 1375, ખેડબ્રહ્મામાં 1450થી 1500, શિહોરીમાં 1450થી 1500, સતલાસણામાં 1211થી 1448, આંબલિયાસરમાં 1430થી 1480. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.